જામનગરના કાલાવડ શહેરમાં જૈન સમાજ દ્વારા છરી પાલક સંઘ નીકળ્યો હતો. જામનગરથી જૂનાગઢ તરફ જઈ રહ્યો છે છરી પાલક સંઘ અને છરી પાલક સંઘ સાથે જૈન મુનિઓ અને જૈન મહાસતીઓ પણ સાથે જોડાયા હતા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાંથી જૈન સમાજ દ્વારા જ છરી પાલક સંઘ નીકળ્યો હતો, જેમાં જામનગરથી જૂનાગઢ તરફ જઈ રહ્યો છે છરી પાલક સંઘ અને છરી પાલક સંઘ સાથે જૈન મુનિઓ, જૈન મહાસતીઓ સાથે પણ જોડાયેલા હતા. પગપાળા સંઘમાં પાલીતાણાના જૈન સંત લલિત શેખર મહારાજ, હેમપ્રભુ મહારાજ ખાસ જોડાયા હતા. સંઘમાં મોટી સંખ્યામાં જૈન સાધુ, જૈન સમાજના લોકો પણ પગપાળા જામનગરથી જૂનાગઢ જશે. આવતા સંઘના સ્વાગત અને આવકારવા માટે કાલાવડના વિસા શ્રીમાળી, દશા શ્રીમાળી અને સુખડિયા જૈન સમાજ લોકો ઉપસ્થિત રહ્યા. સંઘમાં હાથી, ઘોડા, ગાડી, બળદ ગાડા જોડાયા હતા. હાથી, ઘોડા, ઊંટ ગાડી, બળદગાડાની સાથે બેન્ડ વાજા સાથે શહેરના મુખ્ય માર્ગમાંથી સંઘ પસાર થયો હતો. સમગ્ર શહેરમાં અનેક જગ્યાએ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાંથી જૈન સમાજ દ્વારા જ છરીપાલક સંઘ નીકળ્યો હતો, જેમાં જામનગરથી જૂનાગઢ તરફ જઈ રહ્યો છે છરીપાલક સંઘ અને છરીપાલક સંઘ સાથે જૈન મુનિઓ, જૈન મહાસતીઓ સાથે પણ જોડાયેલા હતા. પગપાળા સંઘમાં પાલીતાણાના જૈન સંત લલિત શેખર મહારાજ, હેમપ્રભુ મહારાજ ખાસ જોડાયા હતા. સંઘમાં મોટી સંખ્યામાં જૈન સાધુ, જૈન સમાજના લોકો પણ પગપાળા જામનગરથી જૂનાગઢ જશે. આવતા સંઘના સ્વાગત અને આવકારવા માટે કાલાવડના વિસા શ્રીમાળી, દશા શ્રીમાળી અને સુખડિયા જૈન સમાજ લોકો ઉપસ્થિત રહ્યા. સંઘમાં હાથી, ઘોડા, ગાડી, બળદ ગાડા જોડાયા હતા. હાથી, ઘોડા, ઊંટ ગાડી, બળદગાડાની સાથે બેન્ડ વાજા સાથે શહેરના મુખ્ય માર્ગમાંથી સંઘ પસાર થયો હતો. સમગ્ર શહેરમાં અનેક જગ્યાએ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.